નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચેના સ્થિત વિદ્યુત બળ માટે કુલંબનો નિયમ અને બે સ્થિર બિંદુવત દળો વચ્ચેના ગુરુત્વ બળ માટે ન્યૂટનનો નિયમ, બંનેનો આધાર વિદ્યુત ભારો દળો વચ્ચેના અંતરના વ્યસ્ત વર્ગ પર છે. ઇલેક્ટ્રોન અને પ્રોટોન અને બે પ્રોટોન વચ્ચે લાગતા બળોના માનના ગુણોત્તર પરથી તેની સરખામણી કરવાની છે. દાખલો ઇઝી છે, રકમ ખાલી લાંબી આપી છે. ચાલો, શું કીધું છે કે આર અંતરે રહેલા ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે લાગતું કુલંબ બળ શું આવશે? એફ ઈ બરાબર minus K E square by R square. F coulomb બળનું સૂત્ર શું છે? K Q one Q two divide by R square. Q one તરીકે પ્રોટોન લઈએ, ક્યુ ટુ તરીકે ઇલેક્ટ્રોન લઈએ, તો ઇલેક્ટ્રોન પરનો વીજભાર આપણો માઇનસ ઈ હોય છે, એટલા માટે અહીંયા માઇનસ નિશાની લાગેલી છે. ચાલો, તે જ રીતે ગુરુત્વાકર્ષણ બળ એફ બરાબર G M one M two divide by R square, જે તમે અગિયારમા ધોરણમાં શીખીને આવ્યા છો તે જ છે. તો એમપી એમપી એટલે કે પ્રોટોનનું દળ, એમ ઈ એટલે કે ઇલેક્ટ્રોનનું દળ, આ તમને અહીંયા આપવામાં આવ્યું છે. ચાલો, બંનેનું શું કરવાનું છે? ગુણોત્તર લેવાનો છે. તો અહીંયા પણ છેદમાં આર સ્ક્વેર, અહીંયા પણ છેદમાં આર સ્ક્વેર, એટલે આર સ્ક્વેર અને આર સ્ક્વેર કેન્સલ થઈ જાય, માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય. શું મળે છે? K E square divide by G M P M E. ચાલો, કે નું મૂલ્ય કેટલું? Nine into ten raise to nine. E E એટલે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંને પરનો વીજભાર તો કેવો હોય છે? હંમેશા સરખો જ હોય છે, ખાલી નિશાની અલગ હોય છે. તો ઈ પરનો વીજભાર one point six into ten raise to minus nineteen અને એનો સ્ક્વેર. જીની વેલ્યુ તમારે યાદ રાખવાની છે six point six seven into ten raise to minus eleven. પ્રોટોનનું દળ, ઇલેક્ટ્રોનનું દળ, કિંમત મૂકો તો તમને કંઈક આવો જવાબ મળે છે, બરાબર છે? એટલે એફ ઈ બરાબર two point three into ten raise to thirty nine F G. F E એટલે કે તમારું જે કુલંબીય બળ લાગે છે તે, એફ જી એટલે ગુરુત્વાકર્ષણ બળ કરતાં પણ કેટલું બધું વધારે છે. તે જ રીતે હવે વાત કરીએ કે આર અંતરે રહેલા બે પ્રોટોન વચ્ચેની વાત કરીએ તો ઉપર તો કે ઈ કે ઈ જ આવવાનું છે, અહીંયા પણ કે ઈ જ આવવાનું છે, પણ અહીંયા ઇલેક્ટ્રોનને બદલે કોનું ફરી પાછું દળ આવશે? તો કે પ્રોટોનનું જ આવશે. તો nine point nine into ten raise to nine, ઈની બદલે one point six into ten raise to minus nineteen. જીની વેલ્યુ એમપી એમપી બે વખત એટલે one point sixty seven into ten raise to minus twenty સેવનનો square. ગુણાકાર ભાગાકાર કરીએ તો કંઈક આવો જવાબ મળે છે. એટલે અહીંયા આપણે શું કહી શકીએ કે એફ ઈની વેલ્યુ એફ જી કરતાં કેવી છે? ખૂબ જ વધારે છે. અને ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે એક આર્મસ્ટ્રોંગ જેટલું અંતર હોય ત્યારે લાગતું આકર્ષણ બળનું મૂલ્ય, એટલે આપણે કોની કિંમત શોધવાની છે? એફની. તો આપણે શું લખી શકીએ? એફ બરાબર K E square divide by R square. આપણે બળ શોધવાનું છે આર આર્મસ્ટ્રોંગ, એક આર્મસ્ટ્રોંગ, એક આર્મસ્ટ્રોંગની વેલ્યુ કેટલી છે? Ten raise to minus ten. તો એનું તમે ગુણાકાર ભાગાકાર કરો છો તો કંઈક આવો જવાબ મળે છે. હવે આપણે શું શોધવાનું છે? ઇલેક્ટ્રોન અને પ્રોટોન એમ બંને પર લાગે છે, તો ઇલેક્ટ્રોન પરનો પ્રવેગ શોધવાનો છે.
તો એના માટે એફ બરાબર એમ ઈ ઇન્ટુ એ ઈ. એને સૂત્રનો કર્તા બનાવો, એફના છેદમાં એમ. એફ કેટલું મળે છે? Two point three into ten raise to minus eight. M E electron પરનું દળ nine point one into ten raise to minus thirty one. આ બંનેનો ભાગાકાર કરો, ten raise to thirty one ઉપર જાય એટલે ten raise to minus eight plus thirty one, thirty one એટલે કેટલા મળે છે? Twenty three. તે જ રીતે પ્રોટોનનો પ્રવેગ શોધવો હોય તો A P is equal to F upon M P. જેનો જવાબ કેટલો મળે છે તમને? આવો કંઈક જવાબ મળે છે. આ પણ પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી દાખલો છે. આ જેટલા પણ દાખલા છે તે બધા તમારે ઉદાહરણના દાખલા તમારી નોટબુકમાં લખવાના રહેશે.